શહેરના અધેવાડા ગામે વાડી વિસ્તારમાં 30 ફૂટ ઊંડા ખાડામાં એક શ્વાન પડી ગયું હતું, જેને જાણ જીવદયા પ્રેમી તેમજ ફાયર બ્રિગેડને કરાતા બંને ટીમે ભેળીને શ્વાનને જીવતું બહાર કાઢ્યું હતું. BHAVNAGAR શહેરના અધેવાડા ગામ વિસ્તારમાં આવેલ એક વાડી વિસ્તારમાં 30 ફૂટ ઊંડા કૂવામાં એક શ્વાન પડી ગયું હતું, જેની જાણ જીવદયા પ્રેમીને થતાં જીવદયા પ્રેમીએ ફાયર બ્રિગેડને જાણ કરી બંને ટીમે મહા મહેનતે શ્વાનને જીવતું બહાર કાઢવામાં આવ્યું હતું.
આખે આખો તો તારે ઉતારી લેજો.
ખાલી મોટું બહાર રાખજો એટલે.
બધું થઈ જાય.
હા ભાઈ, દોડું ક્યાં હોય? કોથળી વાળું દોરડું હતાણ કરો.
હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવ્યો છે જે અધેવાડા ગામમાં એક 30 ફૂટ ઊંડા કૂવામાં એક શ્વાન ગરકાવ થઈ ગયું છે, જે અંદાજિત 3થી 4 દિવસથી ગરકાવ થઈ ગયેલું છે. તો આપણે તે શ્વાનને અત્યારે રેસ્ક્યુ કરવા આવ્યા છીએ અને કાકા જે ખેતર માલિક છે તે પણ આપણે ખૂબ મદદ કરે છે. એટલે હું તમને અવશ્ય કહીશ કે આપણે વધુમાં વધુ અબોલ જીવની સેવા કરતા રહીશું, પણ તમારા લોકોના સાથ સહકાર અને સપોર્ટની જરૂર છે. એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. અને હા, તે શ્વાનને આપણે જીવના જોખમે રેસ્ક્યુ કરશું, કેમ કે આ આપણો પેલો એવો બનાવ છે કે આપણે ન નીકળે તો આપણે કૂવામાં પણ ઉતરશું. સીતારામ, જય દ્વારકાધીશ.